આજે બાવીસમી ડિસેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હું તો એ જ માગું છું જોડી હાથ રે, બીજું મને આપશો માં. આપો તમારા જનનો સંગ રે, મારા જીવમાં એ જ ઉમંગ રે, બીજું મને આપશો માં. મારા ઉરમાં કરો નિવાસ રે, મને રાખો રસિયા તમ પાસ રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીનું આ પ્રાર્થના પદ આપણે સાંભળી રહ્યા છીએ. પોતાના ઈષ્ટદેવ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજને નજર સામે રાખીને એમની સન્નિધિમાં તેઓ મહારાજને પ્રાર્થના કરી રહ્યા છે, મને તમારી મૂર્તિ આપો, તમારા સંતો અને ભક્તોનો સંગ આપો. સાથે સાથે બીજા શબ્દોની અંદર એનો એ જ ભાવ અહીંયા આગળ ત્રીજી કડીમાં વ્યક્ત થાય છે. મારા ઉરમાં કરો નિવાસ રે, મને રાખો રસિયા તમ પાસ રે. સાચો ઉપાસક, સાચો પ્રેમી ભક્ત કોને કહેવાય? કે હંમેશના માટે પોતાના પ્રિયતમ ઈષ્ટદેવની પાસે રહેવું ગમે, પોતાના ઈષ્ટદેવ પ્રિયતમની તમામ ક્રિયાઓ ગમે. એ વઢે તો પણ ગમે, ટોકે તો પણ ગમે, અણગમો બતાવે તો પણ ગમે, પાસે રાખે તો પણ ગમે અને હળદૂત કરીને દૂર રાખે તો પણ ગમે. ભગવાનના ભક્તનું આ લક્ષણ છે.
સૌ કોઈને આજની તારીખે આપણા જેવા ભક્ષો ભક્તોને એવી અપેક્ષા અને ઈચ્છા રહ્યા કરે કે જેને આપણે ભગવાન સ્વામિનારાયણનું હરતું ફરતું સ્વરૂપ માનીએ છીએ, જેને અક્ષર પુરુષોત્તમ મહારાજનું સ્વરૂપ માનીએ છીએ, એવા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજ આપણા ઘેર પધરામણી કરે, આપણા મકાનમાં રાત્રિ મુકામ કરે, આપણે ત્યાં જમે, આપણી સેવા અંગીકાર કરે, એવી અપેક્ષા અને આશા સૌ કોઈને રહ્યા કરે એ ખોટું પણ નથી. પરંતુ એના કરતાં અતિ અગત્યની ને મહત્વની પધરામણી એ છે કે તમે તમારા મકાનમાં પધરામણી કરાવો તે સારું છે, પરંતુ એ પધરામણી તો અડધો કલાક, પોણો કલાક, એક દિવસ કે બે દિવસની હશે. જ્યારે આપણે પધરામણી જો આપણા હૃદય મંદિરમાં કરાવીએ તો અખંડ એમનું સાનિધ્ય અનુભવાય, એમના દર્શન થાય, એમનું મનન ચિંતન થાય, એમના ભજન થાય, એમની સેવા થાય, એ મૂર્તિનું આપણને અખંડ અનુસંધાન રહ્યા કરે. સાચી પધરામણી તો આપણે આપણા નેત્રમાં કરાવવાની છે, મન મંદિરમાં કરાવવાની છે, વાણીના દેવતામાં પધરામણી કરાવવાની છે. આપણી બોલીમાં, આપણી ચાલીમાં, આપણા વ્યવહારમાં, આપણા વેપાર નોકરી વ્યવસાયની અંદર ભગવાનની પધરામણી હંમેશા માટે થતી રહે. અને હૃદય મંદિરમાં બિરાજમાન થયા પછી ક્યારેય પણ આપણા હૃદય મંદિરનો ત્યાગ કરીને ભગવાન ક્યાંય ન જાય એના માટેનું જાણપણું પણ રાખવાનું છે. મારા ઉરમાં કરો નિવાસ રે, મારા ઉરમાં કરો નિવાસ રે, હે મને રાખો રસિયા તમ પાસ રે, બીજું મને આપશો માં તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હું તો માગું છું જોડી હાથ રે, બીજું મને આપશો માં. બે હાથ જોડીને માગે છે.
અને ભગવાન જ્યાં નમ્રતા હોય, અહંકાર શૂન્યતા હોય, એવા હૃદય મંદિરમાં પધારે છે. જ્યાં મહિમા હોય, પ્રેમ હોય, ઉત્સાહ હોય, જગત પ્રત્યે અનાસક્તિ હોય, એવા હૃદય મંદિરમાં ભગવાન સામે ચાલીને પધારે છે. ભક્તનું કર્તવ્ય છે ભગવાનને પ્રાર્થના કરે, ભગવાનને કાલા ગાલા કરે, વિનંતી કરે, અરજી કરે, એ ભક્તનું લક્ષણ છે અને ભક્તે કરવું જોઈએ. પરંતુ ભક્તનું હૃદય જ્યારે ભાવથી ભરપૂર બની જાય, એનું મન મન મટી જાય અને મન મંદિર બની જાય, હૃદય માંસનો લોચો મટીને દિવ્ય અલૌકિક ધર્મનું, જ્ઞાનનું, વૈરાગ્યનું, ભક્તિનું, નીતિનું, સદાચારનું, સંયમનું, તપશ્ચર્યાનું, દિવ્ય ભાવનું, નિર્દોષ બુદ્ધિનું મંદિર તૈયાર થાય, તો પછી અક્ષરધામના અધિપતિ સહજાનંદ સ્વામી મહારાજને આપણે વિનંતી કરવાની જરૂર ન પડે. એ દોડતા દોડતા આવીને આપણા હૃદય સિંહાસનમાં બિરાજમાન થઈ જાય. ભક્તને હંમેશા માટે ભગવાનની પાસે રહેવું ગમે, ભગવાનના સંતો અને હરિભક્તોની પાસે રહેવું ગમે. મુક્તાનંદ સ્વામીએ પોતાના એક પદની અંદર આ પંક્તિ પણ લખી છે. પાસે રાખો તો પાડ ગણો માનો, પાસે રાખો તો પાડ ગણો માનો, હે નજર કરતા રેજો પ્રીત પૂર્વની રે, નાથન મૂકી દેજો. પ્રીત પૂર્વની રે, નાથન મૂકી દેજો. મહારાજ, તમારે મને પાસે રાખવો હોય તો પાસે રાખો. અને કદાચ વર્તમાન સમયની અંદર આ સત્સંગ સમુદાય એટલો બહોળો બન્યો, વિશાળ બન્યો કે મહંત સ્વામી મહારાજની સેવામાં પાંચ જણા, સાત જણા રહી શકે. એટલે શક્યતા ઓછી છે કે આપણે એમની પાસે રહી શકીએ અને આપણને પાસે રાખી શકે. આવી પરિસ્થિતિના કારણે કદાચ તમે મને પાસે ન રાખો તો પણ મારી તો તમને વિનંતી છે, નજર કરતા રહેજો. આપણે એની એમની નજરમાં રહીએ. આપણે જેમ એમને યાદ કરીએ છીએ એવી રીતે આપણને પણ યાદ કરે, આપણા ભાવને યાદ કરે, આપણા ભક્તપણાને યાદ કરે, આપણા નિયમ ધર્મની દ્રઢતાને યાદ કરે, સ્વરૂપ નિષ્ઠાને યાદ કરે, નિર્માનીપણાને યાદ કરે, દિવ્ય ભાવ અને નિર્દોષ બુદ્ધિની ભક્તિને યાદ કરે, તો સમજવો કે આપણે ભક્ત સાચા છીએ.
પ્રેમાનંદ સ્વામી મહારાજની વિનંતી કરે, મહારાજ તમારી મૂર્તિ તો આપો છો, પરંતુ મને પ્રત્યક્ષ આપની સાથે રહેવાની પણ તમન્ના અને ઝંખના છે. તમારી સાથે રાખો, તમારી પાસે રાખો, મારા હૃદય સિંહાસનમાં અખંડ બિરાજમાન થઈને રહો. જ્યાં સુધી હૃદય સિંહાસનમાં બિરાજમાન કરાવવાની આશા અપેક્ષા ન જાગે ત્યાં સુધી આપણે ભગવાનનો મહિમા સમજ્યા જ નથી. દુનિયાનો કેટ કેટલો કચરો આપણા હૈયાની અંદર પડ્યો છે એ જ્યાં સુધી સાફ ન કરીએ, હૃદયને મંદિર ન બનાવીએ અને મંદિરના પાયાની અંદર ધર્મજ્ઞાન વૈરાગ્ય ભક્તિ ન હોય ત્યાં સુધી એવા મંદિરની અંદર ભગવાન આવીને બિરાજમાન પણ થતા નથી. આપણે હંમેશા માટે આર્દ્ર ભાવે પ્રેમે કરીને ઉત્સાહથી હૃદય અને દિલને ગદગદિત કરીને ભગવાન અને સંતને પ્રાર્થના કરીએ, મહારાજ અમારા મકાનમાં તો તમે રાત્રિ મુકામ કર્યો છે, અમારા મકાનમાં તમારા પગલાં થયા છે, પરંતુ મારા મન મંદિરમાં, મારા હૃદય મંદિરમાં, મારા નેત્ર મંદિરમાં, મારા કર્ણ મંદિરમાં કૃપા કરીને બિરાજમાન થાવ અને એવી કૃપા કરો કે હંમેશા માટે મારી નજર આપની મૂર્તિ તરફ જ રહ્યા કરે, એનું જ અનુસંધાન રહ્યા કરે, એવી પ્રકારની આધ્યાત્મિકતા અમને સૌને વરે એવી અમારા સૌના ઉપર કૃપા દ્રષ્ટિ કરો. આ પદ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.